તો હાલ ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? હાથલપુર કોઈ મારું છે. તો welcome છે તમારું મારા આજના નવા વ્લોગમાં. ને આજે અમે નીકળી રહ્યા છીએ કબરાઉ ધામ, મોગલ ધામ જઈ રહ્યા કબરાઉ. જો ફેમિલી સાથે ગાડીએ. તો અત્યારે અમે નીકળી રહ્યા અને વ્લોગમાં લાસ્ટ સુધી બના રહેશો તો બહુ મજા આવવાની છે. જય માતાજી. તો ફાઇનલ અત્યારે અમે નીકળી ગયા સાંતલપુરથી જવા માટે મોગલ ધામ કબરાઉ. તો બ્લોગમાં લાસ્ટ સુધી બના રહેજો. અને જુઓ, અમે ફેમિલી સાથે નીકળ્યા, દિનેશભાઈ ડ્રાઈવ કરે, રાણાભાઈ ઠાકોર, અને અમે નીકળી ગયા અત્યારે. અને અમે આડેસરની આજુબાજુ ફોકવા આવ્યા છીએ. તો બ્લોગમાં બન્યા રહેજો, કેમ કે આ તમને મા મોગલના દર્શન થઈ ગયા, જો શૂટિંગ બૂટિંગ કરવા દેતા હશે તો. તો આપણે બ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. જય માતાજી. તો અત્યારે આપણે પહોંચ્યા મોગલ ધામ કબરાઉ. જો ગાડી પાર્કિંગ કરી નાખી અહીંયા કને, ને હવે અમારે જવાનું છે દર્શન કરવા મોગલ માતાજીના, મોગલ માતાજીનું મંદિર. તો અહીંયા કને હવે અમારે દર્શન કરવા અંદર જવાના છે. અને જો ફોન અલાઉટ હશે તો તમને પણ દર્શન થઈ શકે છે. મોગલ માતાજીનું લોકેશન અહીંયા આવું હોય ને જુઓ, અહીંયા કને મોટો કેમ્પમાં ધલે ને ઘણા યાત્રાળુઓ પણ આવ્યા છે. તમે જુઓ ગાડીઓ લઈ લઈને. મિત્રો, મંદિરે પહોંચ્યા છે. અંદરનું તો શૂટિંગ મનાઈ એટલે આપણે શૂટિંગ કર્યું નથી. ને બહારનું લોકેશન કંઈક આવું છે. જુઓ જુઓ, ઘણા બધા યાત્રાળુઓ પણ આવ્યા છે, અહીંયા દર્શન કરે છે, માના ભક્તો છે. અને અહીંયા કનેનું મંદિરનું લોકેશન કંઈક આવું છે. મોગલમાને અહીંયા કને પહોંચીને અમે અહીંયા કને પ્રસાદી ચાની હતી, તો અમે ચા પ્રસાદી બધી વસ્તી લેતા હતા. આપણે થોડું ચા પી લીધી અહીંયા કને. વાગી ગયા છે ત્રણ, પણ તોય પણ અહીંયા કને જમવાનું ચાલુ હોય. આ છે રસોડું અને રસોડામાં જમવાનું હાલ પણ ચાલુ છે. તમે જોઈ રહ્યા હો, વસ્તી ખાય રહી, ત્રણ વાગ્યા છે તોય. ને જુઓ, અહીંયા કને જે પણ માનતાના જે ફોટો લગાવે છે, જે પણ માનતા રાખે ફોટોની, બધા ફોટો પણ અહીંયા મૂકી દે છે બધા. જુઓ, અહીંયા કને બધે કને ફોટો રાખેલ છે. જે મોગલમાં એ છોકરા આપ્યા હોય એનો ફોટો અહીંયા કને મૂકી દેવામાં આવે છે. જુઓ, ઘણા બધા ફોટો લગાવેલ છે અહીંયા કને. તો આ છે કબરાઉની બજાર. જુઓ, અહીંયા કને બધું વસ્તુ મળે છે. જો કડા, બંગડી, એમ જ માળા, દોરા, બાકી બધી વસ્તુ મળે. હવે અમે ખરીદી કરવા નીકળ્યા છે. હવે અમારે ખરીદી કરવાની, કાંક વસ્તુ ખરીદી. હવે અહીંયા કને બોરની સીઝન છે તો બોર પણ છે. જુઓ, માસી વેચે છે. અને એ છે બંગડી, બાકી દોરા. અને હવે બધા ફેમિલી છે એટલે બધા ખરીદી કરે છે.
અને અમે ખરીદી કરવા નીકળ્યા છીએ. જો એમ તો ઘણી મોટી બજાર છે, આગળ છે. દુકાનમાં બધા ખરીદી કરતા હતા, ઘણી બધી વસ્તુ હતી. અને આપણે તો એક ગાડીના ચાવી માટે એક કિચન લેવાનું હતું, તે કિચન પસંદ કર્યું છે મચ્છરાડીમાં મોગલ. તો કેવું લાગ્યું છે કોમેન્ટ બોમેન્ટ કરજો. આપણે આ કિચન લીધું છે ચાવી ટીંગાડવા માટે. જો આવું છે મચ્છરાડીમાં મોગલ. બાકી તો ઘણાય છે કિચન. જુઓ દોરા બોરા બધું છે અહીંયા કને, ઘડિયાળ ઘણી વેરાયટી છે અહીંયા કને. ભાઈ લીધું હે છોકરા માટે, જુઓ ખરગોશ અને બાકી ઘણું બધું હે. ને એમના છોકરાએ પસંદ કર્યું છે આવું ખરગોશ
ડોગ પણ કર્યો છે.
ડોગ.
બીજું શું બોલ બેટા?
દિનેશભાઈ તમે શું પસંદ કર્યું છોકરા માટે, કાંઈ લીધું હે કે નહીં? હે એમ ખરગોશ હોવે ભાઈ, દિનેશભાઈ ખરગોશ લીધું હે. તો હવે બધાએ ખરીદી કરી લીધી હે અને હવે અમે ખરીદી કરી નીકળી રહ્યા બારા. જુઓ અહીંયા કને બજાર હતી, કબરાવની બજાર છે આ બધી. અહીંયા બજારમાંથી બધી ખરીદી કરી લીધી આપણે જે વસ્તુ લેવાની હતી. અને હવે અમે નીકળી રહ્યા બારે, બજારની બહાર. તો મિત્રો દર્શન બર્શન અમે કરી લીધા છે, હવે નીકળ્યા છે રિટર્ન પાછા બેક ટુ હોમ, એટલે હવે ઘરે જઈ રહ્યા ને દર્શન બધાએ કરી લીધા છે. રાણાભાઈ દર્શન કરવાની મજા આવી ને?
બોલો જી ભાઈ. હા, મજા પડી ગયો ભાઈ.
દિનેશભાઈ કેમ છો?
સારું જ છે અત્યારે તો.
તો બસ ગાંડો દેવા
સાથે પાછળ ફેમિલીને પણ પૂછો ને.
ફેમિલી તો અત્યારે બેઠી છે બે બાજુ ને બસ હવે અમે દર્શન બર્શન કરી લીધા છે. ને વિડીયો કેવો લાગ્યો અને જો મારો વિડીયો પસંદ આવે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઈક શેર અને કોમેન્ટ કરતા જાજો. મળશું આગલા વ્લોગમાં, તો હજી બધાને જય માતાજી.
જય mogalmaa.
બોલો મોગલ માડી.
જય.